Hello friend, welcome to my YouTube channel Dharajiya કેપીમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે જાણીશું આધાર કાર્ડ કઈ રીતે ડાઉનલોડ કરવું. તો વિડીયોની શરૂઆત કરતા પહેલાં તમે જો અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી કરીને આવા જ નવા વિડીયો તમારી પાસે જલ્દીથી પહોંચે. તો ચાલો મિત્રો, મોબાઈલની સ્ક્રીન ઉપર. તો મિત્રો, સૌથી પહેલાં અહીંયા આપણે ગૂગલ ઓપન કરી લેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, અહીંયા સર્ચ કરવાનું રહેશે SSQP. ત્યાર પછી મિત્રો, અહીંયા આપણે આધાર પોર્ટલ ઉપર ક્લિક કરી લઈશું. ત્યાર પછી મિત્રો, અહીંયા આપણે થોડુંક નીચે સ્ક્રોલ કરશું એટલે ડાઉનલોડ આધાર, તેના ઉપર આપણે ક્લિક કરી લઈશું. ત્યાર પછી મિત્રો, અહીંયા તમારે તમારો આધાર કાર્ડ નંબર નાખવાનો રહેશે. ત્યાર પછી મિત્રો, અહીંયા આપણે નીચે કેપ્ચર કોડ ફિલ કરવાનો રહેશે. ચાલો મિત્રો, આપણે આપણો આધાર કાર્ડ નંબર ફિલ કરી લઈએ. ત્યાર પછી મિત્રો, અહીંયા આપણે કેપ્ચર કોડ ફિલ કરી લઈશું. ત્યાર પછી મિત્રો, અહીંયા સેન્ડ ઓટીપી ઉપર આપણે ક્લિક કરી લઈશું. અહીંયા મિત્રો, તમારા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવશે, તે ઓટીપી આપણે અહીંયા ફિલ કરવાનો રહેશે મિત્રો. પછી મિત્રો, અહીંયા ડાઉનલોડ ઉપર આપણે ક્લિક કરી લઈશું. ત્યાર પછી અહીંયા મિત્રો, તમારું આધાર કાર્ડ ડાઉનલોડ થઈ જશે. હવે મિત્રો, હોમ સ્ક્રીન ઉપર આવી જવાનું છે. અહીંયા મિત્રો, આપણે ફાઇલ મેનેજર ઓપન કરી લેવાનું છે. ડાઉનલોડ ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે. અહીંયા મિત્રો, તમને પીડીએફ રૂપમાં તમને આધાર કાર્ડ જોવા મળી જશે, તેને આપણે ઓપન કરી લઈશું. અહીંયા મિત્રો, તમારી પાસે એક પાસપોર્ટ માંગશે, તે પાસપોર્ટ તમારા નામના પહેલા ચાર આંકડા અને જન્મ તારીખની સાલ બંને નાખીને આ ફાઇલ આપણે ઓપન કરી લઈશું. ત્યાર પછી મિત્રો, તમને તમારું આધાર કાર્ડ અહીંયા જોવા મળી જશે. આવા વિડીયો નવા જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.